ઓમ શાંતિ. 9/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે તમારી બધી તરફથી રગો તૂટી જવી જોઈએ, કારણ કે ઘરે ચાલવાનું છે. કોઈ એવું વિકર્મ ન થાય જે બ્રાહ્મણ કુળનું નામ બદનામ થાય. પ્રશ્ન છે, બાપ ક્યાં બાળકોને જોઈ જોઈને ખૂબ હર્ષિત થાય છે? ક્યાં બાળકો બાપની આંખોમાં સમાયેલા છે? ઉત્તર છે, જે બાળકો અનેકને સુખદાયી બનાવે છે, સર્વિસેબલ છે, એમને જોઈ જોઈ બાપ પણ હર્ષિત થાય છે. જે બાળકોની બુદ્ધિમાં રહે છે કે એક બાબા સાથે જ બોલું, બાબા સાથે જ બધી વાત કરું, એવા બાળકો બાપની આંખોમાં સમાયેલા રહે છે. બાબા કહે છે, મારી સર્વિસ કરવા વાળા બાળકો મને અતિ પ્રિય છે. એવા બાળકોને હું યાદ કરું છું. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો આ તો જાણે છે કે આપણે બાપની સામે પણ બેઠા છીએ. એ બાપ પછી ટીચરના રૂપમાં ભણાવવાવાળા પણ છે. એ જ બાપ પતિત પાવન સદગતિ દાતા પણ છે, સાથે લઈ જવાવાળા પણ છે અને રસ્તો પણ ખૂબ સહજ બતાવે છે. પતિતથી પાવન બનાવવા માટે કોઈ મહેનત નથી કરાવતા. ક્યાંય પણ જાઓ, હરતા ફરતા વિદેશમાં જાઓ, ફક્ત પોતાને આત્મા સમજો. તે તો સમજો છો, પરંતુ છતાં પણ કહે છે કે પોતાને આત્મા નિશ્ચય કરો, દેહ અભિમાન છોડીને આત્મ અભિમાની બનો. આપણે આત્મા છીએ, શરીર લઈએ છીએ પાર્ટ ભજવવા માટે. એક શરીરથી પાર્ટ ભજવી પછી બીજું લઈએ છીએ. કોઈનો પાર્ટ 100 વર્ષનો, કોઈનો 80નો, કોઈનો 2 વર્ષનો, કોઈનો 6 મહિનાનો, કોઈ તો જન્મતા જ ખતમ થઈ જાય છે.
કોઈ જન્મ લેતા પહેલા જ ખતમ થઈ જાય છે. હવે અહીંના પુનર્જન્મ અને સતયુગના પુનર્જન્મમાં રાત દિવસનો ફરક છે. અહીં ગર્ભથી જન્મ લે છે, આને ગર્ભ જેલ કહેવાય છે. સતયુગમાં ગર્ભ જેલ નથી હોતી, ત્યાં વિકર્મ થતા જ નથી, રાવણ રાજ્ય જ નથી. બાપ બધી વાતો સમજાવે છે. બેહદના બાપ આ શરીર દ્વારા સમજાવે છે. આ શરીરનો આત્મા પણ સાંભળે છે. સંભળાવવા વાળા જ્ઞાન સાગર બાપ છે, જેમને પોતાનું શરીર નથી. એ સદૈવ શિવ જ કહેવાય છે. જેવી રીતે એ પુનર્જન્મ રહિત છે, તેવી રીતે નામ રૂપ લેવાથી પણ રહિત છે. એમને કહેવાય છે સદા શિવ. સદૈવ માટે શિવ જ છે. શરીરનું કોઈ નામ નથી પડતું. આમનામાં પ્રવેશ કરે છે તો પણ આમના શરીરનું નામ એમના પર નથી આવતું. શિવ બાબા પર બ્રહ્મા બાબાના શરીરનું નામ નથી આવતું. તમારો આ છે બેહદનો સંન્યાસ. તે હદના સંન્યાસી હોય છે, એમના પણ નામ ફરે છે. તમારા નામ પણ બાબાએ કેટલા સારા સારા રાખ્યા. ડ્રામા અનુસાર જેમને નામ આપ્યું તે ગાયબ થઈ ગયા. બાપે સમજ્યું મારા બન્યા છે તો જરૂર કાયમ રહેશે, ફારકતી નહીં આપે. પરંતુ આપી દીધી તો પછી નામ રાખવાથી ફાયદો જ શું? સંન્યાસી પણ પછી ઘરે પાછા આવે છે તો પછી જૂનું નામ જ ચાલે છે. ઘરે પાછા આવે તો છે ને, એવું નથી કે સંન્યાસ કરે છે તો એમને મિત્ર સંબંધી વગેરે યાદ નથી રહેતા, નથી આવતા. કોઈને તો બધા મિત્ર સંબંધી વગેરે યાદ આવતા રહે છે. મોહમાં ફસાઈ મરે છે, રગ જોડાયેલી રહે છે. કોઈનું તો જટ કનેક્શન તૂટી જાય છે. તોડવાનું તો છે જ. બાપે સમજાવ્યું છે કે હવે પાછા જવાનું છે. બાપ સ્વયં બતાવે છે. સવારે પણ બાબા બતાવી રહ્યા હતા ને. જોઈ જોઈ મનમાં સુખ થાય. કેમ?
આંખોમાં બાળકો સમાયેલા છે. આત્માઓ નૂર છે જ. બાપ પણ બાળકોને જોઈ જોઈ ખુશ થાય છે ને. કોઈ તો ખૂબ સારા બાળકો હોય છે, સેન્ટર સંભાળે અને કોઈ બ્રાહ્મણ બની પછી વિકારમાં ચાલ્યા જાય છે, તો તે ના ફરમાન બરદાર થાય છે. તો આ બાપ પણ સર્વિસેબલ બાળકોને જોઈ જોઈ હર્ષિત થાય છે. બેહદના બાપ કહે છે, આ તો કુળ કલંકિત નીકળ્યા, બ્રાહ્મણ કુળનું નામ બદનામ કરે છે. બાળકોને સમજાવતા રહે છે, કોઈના પણ નામ રૂપમાં નહીં ફસાતા. એમને પણ સેમી કુળ કલંકિત કહેવાશે. સેમીથી પછી ફાઇનલ પણ થઈ જાય છે. પોતે લખે છે, બાબા અમે પડી ગયા, અમે કાળું મોઢું કરી દીધું, માયાએ દગો આપી દીધો, માયાના તોફાન ખૂબ આવે છે. બાપ કહે છે, કામ કટારી ચલાવી તો આ પણ એકબીજાને દુઃખ આપ્યું, એટલે પ્રતિજ્ઞા કરાવે છે. લોહી કાઢીને એનાથી મોટો પત્ર લખે છે. આજે તે નથી. બાપ કહે છે, ઓહો માયા, તું ખૂબ જબરજસ્ત છે. એવા એવા બાળકો જે લોહીથી પણ લખીને આપે છે, તું એને પણ ખાઈ લે છે, હું ખાઈ જાય છે. જેવી રીતે બાપ સમર્થ છે, માયા પણ સમર્થ છે. અડધો કલ્પ બાપની સમર્થીનો વારસો મળે છે. અડધો કલ્પ પછી માયા તે સમર્થી ગુમાવી દે છે. આ છે ભારતની વાત. દેવી દેવતા ધર્મવાળા જ સોલ્વેન્ટથી ઇનસોલ્વેન્ટ બને છે. હવે તમે લક્ષ્મી નારાયણના મંદિરમાં જશો, તમે તો વંડર ખાશો. આ ઘરાનાના તો આપણે હતા, હમણાં આપણે ભણી રહ્યા છીએ. આમનો આત્મા પણ બાબા પાસેથી ભણી રહ્યો છે. આગળ તો જ્યાં ત્યાં તમે માથું નમાવતા હતા, હમણાં જ્ઞાન છે. દરેકની આખી 84 જન્મોની બાયોગ્રાફીને તમે જાણો છો.
દરેક પોતાનો પાર્ટ ભજવે છે. બાપ કહે છે, બાળકો સદૈવ હર્ષિત રહો. અહીંના હર્ષિતપણાના સંસ્કાર પછી સાથે લઈ જશો. તમે જાણો છો આપણે શું બનીએ છીએ. બેહદના બાપ આપણને આ વારસો આપી રહ્યા છે, બીજા કોઈ પણ આપી ન શકે. એક પણ મનુષ્ય નથી જેમને ખબર હોય કે આ લક્ષ્મી નારાયણ ક્યાં ગયા. સમજે છે જ્યાંથી આવ્યા ત્યાં ચાલ્યા ગયા. હવે બાપ કહે છે બુદ્ધિથી જજ કરો, નિર્ણય કરો. ભક્તિ માર્ગમાં પણ તમે વેદ શાસ્ત્ર વાંચો છો. હમણાં તો તમને જ્ઞાન સંભળાવું છું. તમે જજ કરો, ભક્તિ સાચી છે કે આપણે સાચા છીએ? બાપ રામ છે રાઇટિયસ અને રાવણ છે અનરાઇટિયસ. દરેક વાતમાં અસત્ય બોલે છે. આ જ્ઞાનની વાતો માટે કહેવાય છે. તમે સમજો છો પહેલા આપણે બધા પણ અસત્ય બોલતા હતા. દાન પુણ્ય વગેરે કરતા પણ સીડી નીચે જ ઉતરીએ છીએ. તમે આપો પણ છો આત્માઓને. જે પાપાત્મા પાપાત્માને આપે છે તે પછી પુણ્ય આત્મા કેવી રીતે બનશે? ત્યાં આત્માઓની લેન દેન થતી જ નથી. અહીં તો લાખો રૂપિયાનો કરજો લેતા રહે છે. આ રાવણ રાજ્યમાં કદમ કદમ પર મનુષ્યોને દુઃખ છે. હમણાં તમે સંગમ પર છો. તમારા તો કદમ કદમમાં પદમ છે. દેવતાઓ પદમપતિ કેવી રીતે બન્યા કોઈને પણ ખબર નથી. સ્વર્ગ તો જરૂર હતું, નિશાનીઓ છે, બાકી એમને આ ખબર નથી રહેતી કે ક્યાં કર્મ કર્યા છે આગલા જન્મમાં. જે રાજ્ય મળ્યું છે તે તો છે જ નવી સૃષ્ટિ, તો ફાલતુ ખ્યાલાત થતા જ નથી. એને કહેવાય છે સુખધામ. 5000 વર્ષની વાત છે. તમે ભણો છો સુખ માટે, પાવન બનવા માટે. અથા યુક્તિઓ નીકળે છે. બાપ કેટલું સારી રીતે સમજાવે છે, શાંતિધામ આત્માઓનું રહેવાનું સ્થાન છે, એને સ્વીટ હોમ કહેવાય છે. જેવી રીતે વિદેશથી આવે છે તો સમજશે હમણાં અમે પોતાના સ્વીટ હોમમાં જઈએ છીએ. તમારું સ્વીટ હોમ છે શાંતિધામ. બાપ પણ શાંતિના સાગર છે ને, જેમનો પાર્ટ જ અંતમાં હશે તો કેટલો સમય શાંતિમાં રહેતા હશે. બાબાનો ખૂબ થોડો પાર્ટ કહેવાશે. આ ડ્રામામાં તમારો છે હીરો હિરોઈનનો પાર્ટ. તમે વિશ્વના માલિક બનો છો. આ નશો ક્યારેય બીજા કોઈમાં હોઈ ન શકે. બીજા કોઈની તકદીરમાં સ્વર્ગનું સુખ જ નથી. આ તો આ બાળકોને જ મળે છે. જે બાળકોને બાપ જુએ છે, કહે છે, બાબા તમારી સાથે બોલું, તમારી સાથે વાત કરું. બાપ પણ કહે છે, હું આ બાળકોને જોઈ જોઈ ખૂબ હર્ષિત થાઉં છું. હું 5000 વર્ષ પછી આવ્યો છું. બાળકોને દુઃખધામથી સુખધામમાં લઈ જાઉં છું, કારણ કે કામ ચિતા પર ચડતા ચડતા બળીને ભસ્મ થઈ ગયા છે. હવે એમને જઈને કબરમાંથી કાઢવાના છે. આત્માઓ તો બધા હાજર છે ને, એમને પાવન બનાવવાના છે. બાપ કહે છે, બાળકો બુદ્ધિથી એક સદગુરુને યાદ કરો, બીજા બધાને ભૂલી જાઓ. એક સાથે જ સંબંધ રાખવાનો છે. તમારું કહેવાનું પણ હતું કે તમે આવશો તો તમારા સિવાય બીજા કોઈ નહીં, તમારી જ મત પર ચાલીશું, શ્રેષ્ઠ બનીશું. ગાય પણ છે ઊંચામાં ઊંચા ભગવાન છે, એમની મત પણ ઊંચામાં ઊંચી છે. બાપ સ્વયં કહે છે, આ જ્ઞાન જે હમણાં તમને આપું છું તે ફરી પ્રાયઃ લોપ થઈ જશે. ભક્તિ માર્ગના શાસ્ત્ર તો પરંપરાથી ચાલ્યા આવે છે. કહે છે રાવણ પણ ચાલ્યો આવે છે. તમે પૂછો, રાવણને ક્યારથી બાળો છો, કેમ બાળો છો? કંઈ પણ ખબર નથી. અર્થ ન સમજવાના કારણે કેટલા સાદમાના કરે છે. ખૂબ વિઝિટર્સ વગેરેને બોલાવે છે, જાણે કે સેરેમની કરે છે રાવણને બાળવાની.
તમે સમજી નથી શકતા કે રાવણને ક્યારથી બનાવતા આવ્યા છે. દિવસે દિવસે મોટો બનાવતા જાય છે. કહે છે આ પરંપરાથી ચાલ્યું આવે છે, પરંતુ એવું તો હોઈ ન શકે. છેવટે રાવણને ક્યાં સુધી બાળતા રહેશે? તમે તો જાણો છો બાકી થોડો સમય છે, પછી તો આમનું રાજ્ય જ નહીં હશે. આ રાવણ સૌથી મોટો દુશ્મન છે, આના પર વિજય મેળવવાનો છે. મનુષ્યોની બુદ્ધિમાં ખૂબ જ વાતો છે. તમે જાણો છો આ ડ્રામામાં સેકન્ડ બાય સેકન્ડ જે કંઈ ચાલતું આવ્યું છે તે બધી નોંધ છે. તમે તિથિ, તારીખ બધો હિસાબ કાઢી શકો છો. કેટલા કલાક, કેટલા વર્ષ, કેટલા મહિના આપણો પાઠ ચાલે છે. આ પૂરું જ્ઞાન બુદ્ધિમાં હોવું જોઈએ. બાબા આપણને આ સમજાવે છે. બાબા કહે છે હું પતિત પાવન છું, તમે મને બોલાવો છો કે આવીને પાવન બનાવો. પાવન દુનિયા હોય છે, શાંતિધામ અને સુખધામ. હમણાં તો બધા પતિત છે. હંમેશા બાબા બાબા કહેતા રહો, આ ભૂલવાનું નથી. તો સદૈવ શિવ બાબા યાદ આવશે. આ આપણા બાબા છે. પહેલા પહેલા આ બેહદના બાબા છે. બાબા કહેવાથી જ વારસાની ખુશીમાં આવે છે. ફક્ત ભગવાન અથવા ઈશ્વર કહેવાથી ક્યારેય આવો વિચાર નહીં આવે. બધાને કહો બેહદના બાપ સમજાવે છે બ્રહ્મા દ્વારા. આ એમનો રથ છે. એમના દ્વારા કહે છે હું આ બાળકોને આ બનાવું છું. આ બેજમાં પૂરું જ્ઞાન ભરેલું છે. અંતમાં તમને આ જ યાદ રહેશે. શાંતિધામ, સુખધામ, દુઃખધામને તો ભૂલતા જાઓ છો. આ પણ જાણો છો. પછી નંબરવાર બધા પોત પોતાના સમય પર આવશે. ઇસ્લામી, બૌદ્ધી, ક્રિશ્ચન વગેરે કેટલા અનેક છે, અનેક ભાષાઓ છે. પહેલા હતો એક ધર્મ, પછી એનાથી કેટલા નીકળ્યા છે.
કેટલી લડાઈઓ વગેરે લાગી છે. લડે તો બધા છે, કારણ કે નિધનના બની જાય છે ને. હવે બાપ કહે છે, હું તમને જે રાજ્ય આપું છું તે ક્યારે કોઈ તમારી પાસેથી છીનવી ન શકે. બાપ સ્વર્ગનો વારસો આપે છે જે કોઈ છીનવી ન શકે. આમાં અખંડ, અટલ, અડોલ રહેવાનું છે. માયાના તોફાન તો જરૂર આવશે. પહેલા જે આગળ હશે તે તો બધું અનુભવ કરશે ને. બીમારીઓ વગેરે બધી હંમેશા માટે ખતમ થવાની છે. એટલે કર્મોનો હિસાબ કિતાબ, બીમારીઓ વગેરે વધારે આવે છે. આમાં ડરવાનું નથી. આ બધું અંતનું છે, પછી થશે નહીં. હવે બધું ઉથલ ખાશે. વૃદ્ધને પણ માયા જવાન બનાવી દેશે. મનુષ્ય વાનપ્રસ્થ લે છે તો ત્યાં ફિમેલ્સ નથી હોતી, સ્ત્રીઓ નથી હોતી. સંન્યાસી પણ જંગલમાં ચાલ્યા જાય છે, ત્યાં પણ ફિમેલ્સ નથી હોતી. કોઈની તરફ જોતા પણ નથી. ભિક્ષા લીધી, ચાલ્યા ગયા. આગળ તો બિલકુલ સ્ત્રીની તરફ જોતા પણ નહોતા. સમજતા હતા જરૂર બુદ્ધિ જશે. બહેન ભાઈના સંબંધમાં પણ બુદ્ધિ જાય છે. એટલે બાબા કહે છે, ભાઈ ભાઈ જુઓ, શરીરનું નામ પણ નથી. ખૂબ ઊંચી મંજિલ છે, એકદમ ચોટી પર જવાનું છે. આ રાજધાની સ્થાપન થાય છે. આમાં ખૂબ મહેનત છે. કહે છે અમે તો લક્ષ્મી નારાયણ બનીશું. બાપ કહે છે બનો, શ્રીમત પર ચાલો. માયાના તુફાન તો આવશે. કર્મેન્દ્રિયોથી કંઈ પણ નથી કરવાનું. દેવાળું વગેરે તો આમ પણ મારતા રહે છે. એવું નથી કે જ્ઞાનમાં આવ્યા છે ત્યારે દેવાળું માર્યું. આ તો ચાલ્યું આવે છે. બાપ તો કહે છે હું આવ્યો જ છું તમને પતિતથી પાવન બનાવવા. ક્યારેક ખૂબ સારી સર્વિસ કરે છે, બીજાઓને સમજાવંતી, પછી દેવાળું મારંતી. માયા ખૂબ જબરદસ્ત છે, સારા સારા પડી જાય છે. બાપ બેસી સમજાવે છે, મારી સર્વિસ કરવા વાળા બાળકો મને પ્રિય લાગે છે. અનેકને સુખદાયી બનાવે છે એવા બાળકોને યાદ કરતો રહું છું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, કોઈના પણ નામ રૂપમાં ફસાઈને કુળ કલંકિત નથી બનવાનું. માયાના દગામાં આવીને એકબીજાને દુઃખ નથી આપવાનું. બાપ પાસેથી સમર્થીનો વારસો લઈ લેવાનો છે. બીજું, સદા હર્ષિત રહેવાના સંસ્કાર અહીંથી જ ભરવાના છે. હવે પાપાત્માઓ સાથે કંઈ પણ લેન દેન નથી કરવાની. બીમારીઓ વગેરેથી ડરવાનું નથી. બધા હિસાબ કિતાબ હમણાં જ ચૂકતું કરવાના છે. આજનું વરદાન, will power દ્વારા સેકન્ડમાં વ્યર્થને ફૂલસ્ટોપ લગાવવાવાળા અશરીરી ભવ. સેકન્ડમાં અશરીરી બનવાનું ફાઉન્ડેશન આ બેહદની વૈરાગ્ય વૃત્તિ છે. આ વૈરાગ એવી યોગ્ય ધરણી છે, એમાં જે પણ નાખો એનું ફળ તરત નીકળે છે. તો હવે એવો will power હોય, જે સંકલ્પ કર્યો વ્યર્થ સમાપ્ત, સેકન્ડમાં સમાપ્ત થઈ જાય. જ્યારે ઈચ્છો, જ્યાં ઈચ્છો, જે સ્થિતિમાં ઈચ્છો, સેકન્ડમાં સેટ કરી લો. સેવા ખેંચે નહીં, સેકન્ડમાં ફૂલસ્ટોપ લાગી જાય તો સહજ જ અશરીરી બની જશો. સ્લોગન છે, બાપ સમાન બનવું છે તો બગડેલાને બનાવવા વાળા બનો. ઓમ શાંતિ.